સરથાણા વિસ્તારમાં આવેલા સુખારામ જ્વેલર્સ પર ગુરુવારને લગભગ સાંજે સાત વાગ્યાની આસપાસ કેટલાક ઈસમો દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું હતું, જેની અંદર એરગનથી ફાયરિંગ કરાયું છે કે પછી અન્ય ગનથી તેની તપાસ પોલીસ કરી રહી છે, પરંતુ ફાયરિંગ શા માટે કર્યું તે અંગેની તપાસ પણ પોલીસ ચાલી રહી છે. સરથાણા વિસ્તારમાં આવેલા સુખારામ જ્વેલર્સના શોરૂમ પર ગુરુવારે સાંજે સાતને બાવીસ કલાકે એક ઈસમ આવી ચડ્યો હતો અને શોરૂમ પર ફાયરિંગ શરૂ કરી નાખ્યું હતું. આ સમયે શોરૂમમાંથી બહાર એક યુવાન બહાર નીકળ્યો હતો અને ફાયરિંગ થતું જોઈને ત્યાંથી નીકળી જવા પામ્યો હતો. ત્યારબાદ અન્ય બે યુવાનો શોરૂમમાંથી બહાર નીકળ્યા હતા અને શોરૂમ બંધ કરી નાખ્યો હતો. આ સમયે ત્યાંથી નીકળી રહેલા યુવાન પર બંદૂક તાકી હતી અને ફાયરિંગ કર્યું હતું, જોકે સદનસીબે ગોળી વાગી નહોતી. પોલીસના જણાવ્યા અનુસાર ઘટના સ્થળેથી ત્રણ ફૂટેલી કારતૂસ પણ મળી આવી છે. હાલ સરથાણા પોલીસ અને સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ ફાયરિંગ કરનાર ઇસમની ઓળખ દિશામાં કામ કરી રહી છે. ફાયરિંગથી કાચ નહીં ફૂટતા ફાયરિંગ એરગન જેવા હથિયારથી થયાનું અનુમાન લગાવી રહ્યું છે. જોકે ફાયરિંગ ઓરિજિનલ ગનથી કે પછી એરગનથી થયું છે એ બાબતે હજીના રિપોર્ટ બાદ જઈ કહી શકાશે. લૂંટના ઈરાદે ફાયરિંગ કરવામાં આવ્યું હોવાનું માનવામાં આવી રહ્યું છે. ત્યારે સરથાણા પોલીસ અને સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ફાયરિંગ કેસમાં વધુ તપાસ શરૂ કરી છે અને ફાયરિંગ કરનાર ઇસમની શોધખોળ હાથ ધરી છે. અઝર કુરેશી સાથે હર્ષદ સેટા.